અમરેલીમાં દિલીપ સંઘાણીનો અભિવાદન સમારંભ યોજાશે. મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ઇફકોના ચેરમેન બનતાની સાથે જ અભિવાદન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સંઘાણીનો જન્મદિવસ પણ છે અને તેમનો ઉજવણી પણ કરવામાં આવશે, તો સાથે સાથે તેમનો અભિવાદન સમારંભ પણ યોજાશે. અમરેલી શહેર ભાજપ કાર્યાલય પર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે અને સવારે 8:30 વાગ્યાથી અમરેલી ભાજપ કાર્યાલય પર આ કાર્યક્રમની શરૂઆત થશે. તો અમરેલીમાં દિલીપ સંઘાણીનો અભિવાદન સમારંભ યોજાવા જઈ રહ્યો છે. આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી જ આ સમારંભની શરૂઆત થશે અને ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની જ્યારે નિયુક્તિ થઈ છે, બિનહરીફ તેઓ ચૂંટાઈ આવ્યા છે અને તેને લઈને આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આપને એ પણ જણાવી દઈએ કે આવતીકાલે દિલીપ સંઘાણીનો જન્મદિવસ પણ છે, તો તેની પણ ઉજવણી કાર્યકર્તાઓ પણ કરશે અને અમરેલી શહેર ભાજપ કાર્યાલય પર આ સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. તો દિલીપ સંઘાણીનો અભિવાદન સમારંભ પણ યોજાશે અને જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ ભાજપના કાર્યકર્તાઓના ખુશીના છે, કારણ કે જે દરમિયાન ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણી છે તેમની બિનહરીફ વરણી થઈ હતી, તો તેને લઈને અમરેલી ભાજપ કાર્યકર્તાઓમાં જબરજસ્ત ઉત્સાહ પણ જોવા મળ્યો હતો અને એવામાં હવે દિલીપ સંઘાણીનો અભિવાદન સમારંભ પણ યોજાશે. આવતીકાલે તેમનો જન્મદિવસ પણ છે અને તેની પણ ઉજવણી, એટલે કે બેવડી ઉજવણી છે તે કરવામાં આવશે.